Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ચાંદોદ સેવા પૂજા અર્ચના થકી ભગવાનને પ્રસન્ન કરવા વિશેષ ધનુર્માસનો આજથી પ્રારંભ. ધનુર્માસને આખા વર્ષનું અવસાન માનવામાં આવે છે. ધર્મશાસ્ત્ર મુજબ સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી ધનુર્માસનો પ્રારંભ થાય છે. તારીખ 16 ડિસેમ્બર 2024થી પ્રારંભ થયેલા આ વિશેષ માસની તારીખ 13 જાન્યુઆરી 2025ના રોજ પૂર્ણાહુતિ થશે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
મને ખબર છે, જોણી જોઈને અકળાવા બોલો.
બોલો.
જય રણછોડ. ચાણોદના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાય ભગવાન, કે જ્યાં આગાડી દર વર્ષની માફક આ વર્ષે પણ અહીંયા ગાડી ધનુર્માસનો ઉત્સવ અહીંયા ગાડી ઉજવવામાં આવે છે. શાસ્ત્રકાર કહે છે કે ધનુરાશિનો સૂર્ય થાય ત્યારથી ધનુર્માસનો આરંભ થાય છે, એટલે એક મહિના સુધી સૂર્ય ધનુરાશિની અંદર રહે છે અને જેમાં ભગવાન રાજા રણછોડને વિવિધ પ્રકારની ખીચડી, એટલે મીઠો ખીચડો છે, તીખો ખીચડો છે, ગળ્યો ખીચડો છે, દૂધ છે વગેરે પ્રકારના ભગવાનને અહીંયા ગાડી ભોગ સવારે પ્રાતની અંદર અહીંયા ગાડી ધરાવવામાં આવે છે. રણછોડરાય સેવક મંડળ દ્વારા, ભક્તો દ્વારા, મંદિર દ્વારા અહીંયા ગાડી ભગવાનની દિવ્ય આરતીનું પણ અહીંયા ગાડી સવારે 8 વાગ્યાના સમયની અંદર ભગવાનની આરતીનો લાભ બધા ભક્તો લે છે અને સાથે ભગવાનને ભોગ વાનગી ધરાવી ભગવાનની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે.
ક્યાં સુધી આ
આ એક માસ સુધીને ચાલશે, એટલે 16/12/2024થી આ ચાલુ થાય છે અને 13 જાન્યુઆરી 2025 સુધી, એટલે એક માસ પર્યંત સુધી આ ઉત્સવ અહીંયા ગાડી ભવ્ય રીતે ઉજવવામાં આવશે અને સવારે 8 વાગ્યાના સમયની અંદર દિવ્ય આરતી અહીંયા ગાડી ભગવાનની કરવામાં આવશે, જેમાં નગરજનોએ, ભક્તજનોએ અહીંયા ગાડી એનો લાભ લેવો, પ્રસાદ આરોગ્ય ધન્યતા અનુભવો.